Borsad depot.
Borsad depot. મારું નામ પારેખ વિશ્વાબેન જીતેન્દ્રભાઈ છે. અમે બામણગામ ગંભીરાથી આવીએ છીએ. ટીબી હાઈસ્કૂલમાં અમે સાયન્સમાં ભણીએ છીએ. જોઈ શકો છો કે ટીબી હાઈસ્કૂલમાં અત્યારે કેટલા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. 4:30એ અમારી સ્કૂલ છૂટે છે. ઘણી બધી અરજીઓ કરવા છતાં, અમે અમારું ભણતર બગાડીને બોરસદ ડેપોમાં મુલાકાત લેવા છતાં કંઈ પણ કાર્ય કરવામાં આવ્યું છે નહીં. અત્યારે છતાં પણ અમે લોકો આ બસમાં ટ્રાવેલિંગ કરી રહ્યા છે અને આ બસ 5:30એ બોરસદથી મુકાવવામાં આવે છે. અહીં આગળ 5:45એ આવે છે અને મોડામાં મોડું 6, 6:30એ પણ આ બસ આવેલી છે. અમુક વાર બસ આવતી પણ નથી. અત્યારે અમે બધા જ પ્રોબ્લેમમાં ફસાયા છે. ઘરે કઈ રીતે જવું? અમારું શિક્ષણ કાર્ય 2 કલાકથી બગડી રહ્યું છે. એનું શિક્ષણ અમારું બગડે. શું ડેપોવાળા અમને પાછું અમારું શિક્ષણ આપી શકે છે? અને અહીંયા બધા કોઈ ભાડું લાવ્યું છે નહીં. ડેપોવાળા અમને ભાડું આપી શકતા હોય તો અમે દરરોજ જવા માટે રેડી છે.
Borsad depot. Borsad depot. Manager. અમારી માંગે પૂરી કરો.
પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગે પૂરી કરો.
પૂરી કરો, પૂરી કરો.
Borsad depot. Borsad depot. Manager. Manager. Borsad depot.